વોટર સોલ્યુબલ ખાતર જે આપણે ફૂટ માટે પણ આપતા હોય, સારા ફ્લાવરિંગ માટે પણ આપતા હોય. જો તમારી મગફળી 30થી 35 દિવસ, 40 દિવસની હોય અને ફૂટ ઓછી હોય તો એમાં આપણે 12-61 નાખવાનું છે, જેમાં 12% નાઇટ્રોજન અને 61% ફોસ્ફરસ આવે. મૂળનો પણ સારો વિકાસ કરશે અને ફોડશીએ પણ ફૂટ પણ સારી થશે અને ફ્લાવરિંગમાં પણ મદદ કરે. વનિતા એગ્રોનું મારી પાસે 1261 છે. આની કિંમત છે ખેડૂત મિત્રો કિલ્લાના 200 રૂપિયા. કંપની ફરે તો 20-25 રૂપિયાનો ફેર પડી શકે. અને નાખવાનું છે પંપે 100 ગ્રામ. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ફૂગનાશક કયા હારે છટાય? મિત્રો, હું છટવું છું, રિઝલ્ટ પણ સારું મળે છે. તમે તમારા અનુભવ ઉપર જ છંટકાવ કરજો, કારણ કે અલગ અલગ છંટકાવ કરવો મોંઘો પડી જતો હોય આપણા ખેડૂતને. ઘણા કોમેન્ટ કરીને કહેતા હતા કે નો છટાય. જે નિષ્ણાત તો ના પાડે છે, વાત બરોબર છે, પણ ખેડૂત છાંટે છે અને રિઝલ્ટ પણ.